પાલનપુર માર્કેટ યાર્ડમાં ગઈકાલે લાગેલી ભીષણ આગને કાબૂમાં લેતા તંત્રના નાકે દમ આવી ગયો હતો. જોકે આગમાં આઠ દુકાનો બળીને રાખ થઈ જતા અંદાજે રૂપિયા પંદર કરોડનું નુકસાન થયું હોવાનો દાવો વેપારીઓ કરી રહ્યા છે.
પાલનપુર માર્કેટયાર્ડમાં ગઈકાલે સવારમાં અચાનક આગ લાગી હતી. માર્કેટયાર્ડના ઈ બ્લોકમાં શોર્ટ સર્કિટને પગલે આગ લાગતા દોડધામ મચી ગઈ હતી. આગે વિકરાળ રૂપ ધારણ કરતા દુકાનમાં રહેલ ખાલી બારદન, રાયડો, રાજગરો, એરંડા, જીરું સહિતનો પાક બળીને રાખ થઈ ગયો હતો. જો કે આગમાં એક વેપારીની રૂપિયા પાંચ લાખની રોકડ રકમ અને રૂપિયા ત્રીસ લાખના બારદન બળીને ખાખ થઈ ગયા હતા.
હું પાલનપુર નવાગંજ બજારમાં જય માતાજી ટ્રેડિંગ કંપની નામનું બારદાનની પેઢી ચલાવું છું, જેમાં મારે કાલે સવારમાં વેપારના પાંચ લાખ રૂપિયા આવેલા હતા, જે તિજોરીમાં મૂકેલા હતા અને સાડા નવ વાગે આગ લાગેલી હતી. તેના કારણે મારે પાંચ લાખ રૂપિયા રોકડ તથા મારે ત્રીસેક લાખ રૂપિયાનો ઓછામાં ઓછો બારદાન બળી ગયેલ છે.
જોકે માર્કેટયાર્ડની ભીષણ આગમાં આઠ દુકાનોનો સરસામાન બળીને રાખ થઈ જતા વેપારીઓને અંદાજે રૂપિયા પંદર કરોડનું નુકસાન થયું હોવાનો દાવો કરતા વેપારીઓએ સરકાર સહાય આપે તેવી માંગ કરી હતી.
ભાઈ, કાલે પાલનપુર ગંજ બજારમાં આગ લાગી તો આઠ દુકાનો આઠ દુકાનો તો બળીને ખાખ થઈ ગઈ. એમાં લાખો રૂપિયાનો માલ, આ ભાઈના પાંચ લાખ રૂપિયા તો કેશ હતી અને શોર્ટ સર્કિટથી લાગી છે. એપીએમસીને નુકસાન છે. કોઈ પણ નાના માણસો છે, સરકારમાંથી સહાય મળે તો એ માટે થોડી રિક્વેસ્ટ છે એમ સરકારશ્રીને, કારણ કે નાના માણસોને ખૂબ થયું છે. માલમાં એરંડા બળી ગયા, રાયડો બળી ગયો, ગવાર છે અને બારદાન વધુ પ્રમાણ તો બારદાન છે. જે નવા વેટા જે એપીએમસીમાં રાયડાની સિઝન છે, રાયડો ભરવા માટે છે, કોઈ રાજગરો ભરવા માટે છે, જે જેને બારદાન જોઈએ એ બી બળી ગયા છે. પણ એક તમને એક પરચાની વાત કરું કે ભયંકર આગ લાગી જેની દસ દસ કિલોમીટર ઊંચી દેખાતી, પણ રામચંદ્રજીની ધજા અખંડ ધજા છે, એને કંઈ પણ થયું નથી. એ બી એક પરચો છે. એટલે ભગવાનને બી એમ અમારી રિક્વેસ્ટ છે, એપીએમસી વેપારી મંડળ, યાર્ડ મંડળ, મજૂર મિત્રોને બી કે ભાઈઓને, કોઈ નાના માણસોને થોડો સરકારમાંથી સપોર્ટ થાય એ નર્મ વિનંતી છે. નુકસાન અંદાજે મકાન સાથે ઓછામાં ઓછા પંદર એક કરોડ રૂપિયાનું.
જોકે માર્કેટયાર્ડમાં લાગેલી આગની જ્વાળાઓમાં વેપારીઓને ભારે નુકસાન વચ્ચે દુકાનો પાસે આવેલા ઝાડ પર બાંધેલી શ્રી રામની ધજાને સહેજ પણ આંચ ન આવતા લોકોએ તેને શ્રદ્ધાની અનુભૂતિ ગણાવી હતી.